આધુનિક દવાઓ પર જ આધાર રાખવાનું બંધ કરો. એલચી અને લાંબા મરીથી સ્વસ્થ હૃદય માટેના જૂના રહસ્યને શોધો. એલચી અને લાંબા મરી સદીઓથી પરંપરાગત આયુર્વેદિક દવામાં ખૂબ જ મૂલ્યવાન રહ્યા છે. આ નાની શક્તિશાળી વસ્તુ એન્ટીઓક્સિડન્ટો અને બળતરા વિરોધી ગુણધર્મોથી ભરપૂર છે. એલચી અને લાંબા મરીના પાવડરને ઘી સાથે સરખા ભાગે મિક્સ કરો. દરરોજ માત્ર એક નાની ચમચી તમારા હૃદયના સ્વાસ્થ્યને ટેકો આપી શકે છે. એવું માનવામાં આવે છે કે તે રક્ત પરિભ્રમણને સુધારે છે અને કોલેસ્ટ્રોલનું સ્તર ઘટાડે છે. પણ યાદ રાખો, આ એક પરંપરાગત ઉપાય છે અને વ્યાવસાયિક તબીબી સલાહનો વિકલ્પ નથી. તમારા આહાર અથવા આરોગ્ય દિનચર્યામાં કોઈ પણ ફેરફાર કરતા પહેલા હંમેશા તમારા હેલ્થકેર પ્રદાતાની સલાહ લો. તો શા માટે આ પ્રાચીન જડાણને અજમાવશો નહીં? તમારું હૃદય કદાચ તમારો આભાર માનશે.